અમદાવાદના વેજલપુરમાં તાંત્રિક વિધિના નામે છેતરપિંડીનો મામલો પ્રકાશમાં આવ્યો છે. યુટ્યુબ ચેનલ મારફતે ફરિયાદી મહિલા તાંત્રિકના સંપર્કમાં આવી હતી. ફરિયાદીના પુત્ર અને પતિનું મોત થતાં તાંત્રિકનો સોશિયલ મીડિયા સંપર્ક થયો હતો. તાંત્રિક બનેલા બટ્ટી બબલીએ 14 લાખની ઠગાઈ કરી છે. 2024માં મહિલાના પતિ અને 2 વર્ષનું બાળક અવસાન થતાં મહિલા તાંત્રિકની જાળમાં ફસાઈ હતી. પોલીસે ઠગ તાંત્રિકની કરી ધરપકડ. રામપ્રતાપ ભાર્ગવ ધનરાજની ધરપકડ કરાઈ છે. ગુરુમાતા ઉર્ફ વિજેન્દ્ર દેવી હાલ ફરાર છે. પોલીસે રાજસ્થાન બિકાનેર ડુંગરપુરથી રામપ્રતાપ ભાર્ગવ ધનરાજની ધરપકડ કરી છે. પતિ અને પુત્રનું મોત તાંત્રિક વિધિના કારણે થયું છે અને હવે ફરિયાદીનું પણ મોત થશે તેવો ડર બતાવતા હતા. મહિલાએ વેજલપુર પોલીસ સ્ટેશનમાં બે આરોપી વિરુદ્ધ નોંધાવી હતી ફરિયાદ. રામપ્રતાપ ભાર્ગવ ધનરાજ અને ગુરુમાતા ઉર્ફે વિજેન્દ્ર દેવી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી.
છે બ્રેકઅપ સોલ્યુશન તાંત્રિક અને વશીકરણ સ્પેશિયાલિસ્ટ નામની. આમાં તાંત્રિકનો જે ફરિયાદી છે એણે જોયેલું, એના પતિ અને એના દીકરાનું સમયાંતરે નજીકના સમયમાં અવસાન થતાં તેમણે આમનો સંપર્ક કર્યો અને તાંત્રિકે એવું જણાવ્યું કે તમારો જે પતિ અને દીકરાનું મરણ થયું છે એ તાંત્રિક વશીકરણના કારણે થયેલું છે, એટલે તમારે વિધિ કરવી પડશે. એમ કરીને જુદા જુદા સમયે ગૂગલ પેથી, પેટીએમથી, કુરિયર મારફતે, આંગળીયા મારફતે જુદી જુદી રીતે ટોટલી 14,18,000 રૂપિયા એમની પાસેથી પડાવી અને એમની સાથે છેતરપિંડી કરી હતી. જે તાંત્રિક છે એ ડુંગરપુર, બિકાનેર, રાજસ્થાનના છે. એનું નામ છે અઘોરી બાબા ઉર્ફે બ્લેક મેજિક ઉર્ફે રામપ્રકાશ સન ઓફ ધનરાજ ભાર્ગવ અને બીજા જે એમની સાથે છે એ વિજેન્દ્ર દેવી, એ બંને સાથે મળીને અમને છેતરપિંડી કરેલી છે. વેજલપુર પોલીસે ટેકનિકલ સોર્સિસની મદદથી જે તાંત્રિક છે એની ધરપકડ.